ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જેમ કે સાંજના વાગી ગયા છે 5:30 અને મેડમની કંઈ ફરમાઈશ હતી કે તમે માર્કેટ જઈને આ આ આ ને આ ને બધું લેતા આવજો. તો ચાલો હું લેતો આવ્યો. આમાં છે કાકડી ને ફ્લાવર, આ છે ચોખાના કીચિયા, કેમ કે મેડમને કીચિયા ખાવાનું બહુ મન હતું એટલે ચોખાના કીચિયા લાવ્યો છું અડધો કિલો. કોથમીર લાવ્યો છું, કાંદા બટેટા 1 કિલો લાવ્યો, પ્લસ અહીંયા ટામેટા અને લીંબુ અને pave bhaji મસાલા, કેમ કે આજનો પ્રોગ્રામ થવાનો છે પાવભાજીનો. અને આજે શું છે કે અમારા દેશમાં પોરબંદરથી મહેમાન બી આવ્યા છે, તો એમના માટે આજે pave bhaji મેડમે ખાસ બનાવવાનું કીધું છે. પણ મેડમ તો ગયા છે બહાર, તો ચાલો હું આ બધું તૈયારી કરી દઉં, કાંદા ટામેટા બધું સમારીને મૂકી દઉં ને મળીએ તમને બાદમાં જ્યારે મેડમ આવે ત્યારે. પછી
હું આવી ગઈ છું ઘરે અને જો અહીંયા બધી તૈયારી બી થઈ ગઈ છે pave bhaji બનાવવાની. તો હવે ફટાફટ pave bhaji બનાવી લઈએ. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, એમાં નાખી લઈશું બટર અને એની અંદર હિંગ નાખી લઈશું. હવે આ મેં લસણને જોઈ લો થોડું
કૂટી લીધેલી છે, ખાંડણીમાં કૂટેલી લસણ
લસણ થોડી વધારે જ છે, કેમ કે અમને પાવભાજીમાં લસણ ટેસ્ટ સારો લાગે.
સારી લાગે,
એકચ્યુઅલી પેસ્ટ કરવી પડે લસણ અને જે કેપ આપણે કયું કાશ્મીરી મરચું હોય ને, આખું મરચું, એને પણ કાશ્મીરી મરચું હમણાં અવેલેબલ નથી ઘરમાં, એ તો શું એની પેસ્ટ કરી લઈએ ને તો એનો ટેસ્ટ બી બહુ મસ્ત લાગે. તો લસણ અને તેલ બધું ગરમ થાય છે, સાથે સાથે એમાં આદુ મરચાંની પેસ્ટ પણ નાખી લઈશું. થોડું આદુ મરચાંની પેસ્ટ, તો જો હવે આદુ મરચાંની પેસ્ટ, લસણ બધું મસ્ત થઈ ગયું છે, શેકાઈ ગયું છે.
શેકાઈ ગયું છે સારી રીતના.
તો હવે આની અંદર આપણે કાંદા પહેલાં નાખી લઈશું. મેં આ બધું છે ને ઝીણું ઝીણું આ ચોપિંગમાં જ કરી દીધું, એટલે હાથેથી નથી કટ કર્યું, એટલે ફટાફટ એના અંદર આપણે નાખી લઈશું કાંદા, સાથે કેપ્સિકમ હમણાં નાખી લઈએ.
બરાબર.
ટામેટા થોડી વાર રહીને નાખશું.
અને આમાં હમણાં થોડું મીઠું નાખી લઈશું કાંદા પૂરતું. તો હમણાં મીઠું નાખી લીધું છે. હવે કાંદા અને કેપ્સિકમ થોડું ગોલ્ડન બ્રાઉન થવા દઈએ. ત્યાં અહીંયા આપણે જોઈ લઈએ કે આપણી કુકરમાં જે બધું બાફવા મૂક્યું હતું એ રેડી થઈ ગયું છે કે નહીં. કુકર તો એમ તો થઈ જ ગયું છે. તો જોઈ લો ફ્રેન્ડ્સ.
બફાઈ ગયું છે.
હા, આની અંદર છે ફ્લાવર. અમે ફ્લાવર નાખીએ પાવભાજીમાં, તો ફ્લાવર, બીજું છે હા, ગ્રીન વટાણા અમે પલાળીને નાખ્યા છે, ઓલા વટાણા નથી નાખ્યા.
વટાણા. અને બટેકા.
અને બટેટા સાથે અને મેં મીઠું નાખી.
એકચ્યુઅલી પાવભાજીમાં ગ્રીન વટાણા પલાળેલા જ હોય છે.
હા, જો આવા વટાણા છે, આપણા ઓલા વટાણા નથી નાખ્યા. તો હવે આને એકદમ ક્રશ કરી લઉં
તો આપણા કાંદા બી અહીંયા સારી રીતના એકદમ ગળી ગયા છે. તો ચાલો બધું ક્રશ કરી લઈએ. સરસ મજાનું ક્રશ થાય છે. અને ત્યાં કડાઈની અંદર આપણે કાંદાને જે કેપ્સિકમ નાખ્યા છે એ પકાવી બી છે.
અને એકદમ બારીક ક્રશ કરશું. વટાણા ભલે આખા રે, પણ બટેટા અને ફ્લાવર તો એકદમ એમ બી સોફ્ટ થઈ જ ગયા છે,
એ તો કા
કેમ કે ખરા ભાજી નથી બનાવવાની આપણે.
હા, તો pave bhaji બનાવવાની છે તે તો ક્રશ જ કરવાનું હોય ને મેડમ. તો જોઈ લો, સરસ મજાનું એકદમ કદ્દુ ક્રશ છુંદો થઈ ગયો છે, એકદમ દમ નીકળી ગયો, જોઈ લો. તો આપણા કાંદા અહીંયા એકદમ ફર્સ્ટ ક્લાસ પકાઈ ગયા છે. હવે એમાં નાખી દીધા એકદમ લાલ રસીલા ટામેટા. તમે કલર જોઈ શકો છો ટામેટાનો, કેવો લાલ છે, એકદમ રસીલો. તો ટામેટા બી નંખાઈ ગયા આની અંદર અને હવે બધું
આને બી હજુ થોડું પકાશે, પકાવવા દેવાના.
પકાશે. એટલે પછી આપણે આ નાખી દેવાનું ને અંદર પછી. તો મિત્રો, આપણે અહીંયા આ બધું એકદમ ફર્સ્ટ ક્લાસ પકાઈ ગયું છે, ગળી ગયું છે ને બધું. તો હવે એમાં શું નાખવાનું છે?
હવે આની અંદર આપણે નાખી દઈશું મરચાંની ભૂકી,
લાલ મરચું, કશ્મીરી લાલ મરચું, એ કલર માટે ને.
2 ચમચી. કલર બસ એ.
થોડી એકદમ હળદર.
અને સાથે હમણાં થોડો પાવભાજીનો મસાલો હમણાં નાખી લઈશું થોડો.
અડધો હમણાં અને અડધો પછી નાખશું.
હા.
તો આ નાખ્યો છે બાદશાહનો pave bhaji મસાલો. આ રહ્યું, હું લાવ્યો તો બાદશાહ મસાલા, pave bhaji મસાલા.
આની ઉપર થોડું હમણાં જ
કોથમીર ભભરાવી દીધી છે, જો તો હરીભરી કોથમીર. આહા, કેવો ફર્સ્ટ ક્લાસ કલર છે. તો હવે આ ક્યારે નાખશું?
હા, 2 મિનિટ, મસાલો સરખો બેસવા તો લો.
બરાબર.
તો હવે છે ને થોડું આને પણ મેશ કરી લઈશું.
હા.
તો ટેસ્ટ મસ્ત આવે.
હા, એટલે થોડુંક એને પણ આમ સ્મેશરથી સ્મેશ કરી નાખવાનું છે છુંદો, તાકે જે ટામેટા બામેટા જે કાચા રહી ગયા હોય એ છુંદો થઈ જાય, બરાબર ને મેડમ?
એટલે.
હા, ચલો, ફર્સ્ટ ક્લાસ છુંદો થઈ ગયો છે, જોઈ લો એકદમ. તો ફિલ્ટરનું પાણી અડધો ગ્લાસ. આહા, સુગંધ બહુ મસ્ત આવી છે. તો સ્મેશરનું કામ પતી ગયું છે. આમ તો આપણે હોટલમાં pave bhaji ખાતા હોય તો આવી જ દેખાતી હોય, કેમ મેડમ?
ખાલી એક જરા બોઇલ આવવા લેશું આમાં. આવવાનું સ્ટાર્ટ જ થઈ ગયું.
હા, એ તો ગેસ પકાવવાનું તો ચાલુ જ થઈ ગયું છે, જોઈ લો, પટપટ આવે છે, જોઈ લો.
ફ્રેન્ડ્સ, આ જે ભાજી છે ને, હવે આપણે પાવ મતલબ આટલી, હા, પાવ શેકવા હોય ને તો આટલી ભાજી કાઢી લેવાની ને જ્યારે આપણે પાવ શેકીએ ને pave bhaji, તો આ ભાજી નાખીને પાવ શેકવાનું, તો બહુ મસ્ત ટેસ્ટ લાગે.
બરાબર.
પણ આજે પાવ અમે નોર્મલ જ બટરમાં કરશું. આજે આ ભાજીવાળું નથી કરવું. અમે એમ કરતા હતા એમ, એ ક્યારેક એમાં બી પાવ, મસાલા પાવ બી કરી.
એના માટે આમ ભાજીનો તવો જોઈએ મોટો.
એવું કંઈ ને આપણી પાસે બી તવી તો છે જ ને. તો ચાલો હવે આ નાખી દઈએ
નાખી દઈએ આ છુંદો કરેલો બટાકા, ફ્લાવર અને લીલા વટાણા.
ને
તો ચાલો જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ આની અંદર મિક્સ થઈ ગયું. હા, ટેસ્ટ ને સુગંધ, આમ સુગંધ જોરદાર આવે છે. ટેસ્ટ તો આખીરમાં ટોપ જ હશે. અમારા મેડમે બનાવી છે ભાઈ, અન્નપૂર્ણા છે અમારા ઘરની.
તો
જેમ જેઠાલાલ કે ને, અરે દયા તું તો અન્નપૂર્ણા હે, એમ મારે કેવું પડશે, અરે મેડમ તમે તો અન્નપૂર્ણા છો અમારા ઘરની. ક્યારેક મને ગચકાવી બી નાખે.
આની અંદર છે ને થોડું પાણી નાખી
આપ હવે હાથેથી લઈ લો ને, હવે આપણે ઘરનું જ તો છે, ક્યાં કંઈ ખરાબ છે. હા, આમ દેશી સ્ટાઇલ, ફર્સ્ટ ક્લાસ.
અને એકદમ સારી રીતના મિક્સ કરશું ફ્રેન્ડ્સ, અને આમાં આ થોડી પકાવવા દઈશું ને પછી આપણે પાછું ઉપરથી થોડો મસાલાનો વઘાર કરશું.
હા, બરાબર. મસાલો, ઓકે. લાલ મરચું વઘારેલું.
એટલે મેં હમણાં એટલી જ મરચાં, હા, તડકો બનાવશું ને એટલે મેં મરચાંની ભૂકી છે ને એટલી જ નાખી.
હા, એટલે તડકો, બરાબર. હા, એટલે આમાં ઉપરથી તડકો આપશું થર્મ કરીને. તો ફર્સ્ટ ક્લાસ જોઈ લો, એકદમ મિક્સ થઈ ગઈ છે. તો જોઈ લો, અહીંયા આપણા તડકાની તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે અને એમાં તેલ અને બટર નાખી દીધું છે.
તેલ અને બટર.
હવે એકદમ ગરમ થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ. ગેસ બંધ કરી દીધો. હવે એમાં એક ચમચી, બે ચમચી, બે ચમચી મસાલો. આ હા હા હા, ઉપરથી તડકો કહેવાય આને, જોઈ લો.
અને આ ફટાફટ pave bhajiનો મસાલા જેટલો છે ને આપણી પાસે
એ બી નાખી દે એમાં.
એ પણ નાખી દે બધા જ. એટલે આ 10 રૂપિયાનો મસાલાનું પેકેટ અમે લઈ લીધું.
આખો મસાલો નાખી દીધો એની અંદર. એટલે આ શું છે, તડકાવાળો આખો ટેસ્ટ બેસી જાય pave bhajiની અંદર. તો આ ઘરની બનેલી ટેસ્ટી pave bhaji. ને ક્રશ બી સારી રીતના થઈ ગઈ. મેડમ, જરા હાથ કાઢશો તમારો? હા, જરા. ઓકે, હવે દેખાય છે અમારા દર્શકોને.
હવે આ તો હમણાં એટલી જ રાખીશ અને જ્યારે મહેમાન આવશે ને ત્યારે પાછી ગરમ કરીશ, ત્યારે બટર નાખીશ, પાછો મસાલો કમી હશે ત્યારે પાછું કરશું બધું એમ.
બરાબર. ઓકે ઓકે. ના, પણ સુગંધ તો બહુ મસ્ત જ આવે છે, કંઈ બી તમે કહો.
છે ને બહારના લોકો છે ને બહાર બનાવે એટલે બધું કલર નાખે એટલે એ લોકોની બહુ લાલમ લાલ.
એ લોકો તો કલર વાપરે એટલે એને લાલ થાય છે.
હા, આપણે શું છે,
બાકી કાશ્મીરી મસાલો જો તમારી સામે કાશ્મીરી મરચાંની ભૂકી જ નાખી છે, પણ એ કલર નથી.
એટલે આપણે શું છે ફૂડ કલર નહીં.
એ લોકો શું છે, ફૂડ કલર ને બધું વાપરે ને, ઓલું કહેવાય ને, ઓલા શેઝવાન કલર આવે ને, એ વાપરે.
હા. તો હવે મીઠું નાખી દઈશું આમાં.
જોઈ લો, એકદમ ખટ ખટ ખટ, જોઈ લો, એન્જિન ચાલુ થઈ ગયું છે અહીંયા. તો હવે ફાઇનલી ઉપરથી નમક શમક, ટાટાનું નમક. તો ટાટાનું નમક નખાઈ ગયું છે એની અંદર. ને હવે આપણી pave bhaji થઈ ગઈ તૈયાર, બરાબર ને મેડમ?
તો ચાલો ફ્રેન્ડ્સ, જો અહીંયા મેં pave bhajiની ઉપર કોથમીરી બી મસ્ત નાખી લીધી છે અને આપણી pave bhaji રેડી થઈ ગઈ છે.
તો હવે મહેમાન થોડી વારમાં આવશે, પછી પાછી ગરમ કરશું, બટર નાખશું, મસ્ત પાવ શેકશું, કાંદા ટામેટાં બધું રેડી કરવાનું છે હજુ તો. તો હવે એ બધું ફટાફટ કરી લઉં. હજી તો આ પાપડ લઈ આવ્યા છે ને ફ્રેન્ડ્સ, જોઈ લો આ પાપડ, એને હું માઇક્રોવેવમાં ગરમ કરીશ. ખીચિયા પાપડ આ ચોખાના છે, તો આને માઇક્રોવેવમાં હું ગરમ કરીશ, પછી એના ઉપર કાકડી ટામેટાં એ બધું બી સલાડ કરી લઈશ. તો ચલો બધું રેડી થઈ જાય પછી તમને બતાવીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા pave bhaji સાથે સલાડ બી રેડી છે, લીંબુ ને કાંદા. તો અમારી pave bhaji બનીને રેડી છે અને બસ હમણાં થોડી વારમાં મહેમાન આવે જ છે. દિવ્ય, પોરબંદરથી મહેમાન આવ્યા હતા, તે અમારે ત્યાં રોકાયા હતા, મતલબ અમારા ઘરમાં નહીં, બહાર રોકાયા હતા, પણ જમવા અહીંયા આવે છે. તો ચાલો, આજનો પાવભાજીનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.